અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોની અંદર ફરી એકવાર એક નવું અને મજબૂત વાવાઝોડું તીવ્ર બનીને આગળ વધતું જોવા મળ્યું છે. આ વાવાઝોડું તીવ્ર હોવાના કારણે તેના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો ઘેરાવો અત્યંત મજબૂત બનતો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આ વાવાઝોડાનું સંક્રમણ પણ હવે ધીમે ધીમે અત્યંત ભયંકર બનતું જોવા મળ્યું છે. આ વાવાઝોડાના કેન્દ્ર બિંદુથી તેના આજુબાજુના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે, જેના કારણે પવનની ગતિવિધિની અંદર મોટો ફેરફાર જોવા મળી રહેલો છે. અને પવનની ઝડપની જો વાત કરીએ તો આ સિસ્ટમની આજુબાજુના વિસ્તારોની અંદર પવનની ઝડપ એકસો બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન આ સિસ્ટમના આજુબાજુના વિસ્તારોની અંદર અને આ સિસ્ટમનો પટ્ટો જ્યાં પણ લંબાયેલો છે તે વિસ્તારોની અંદર પવનની ગતિવિધિની અંદર મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે, જેના કારણે વાતાવરણની અંદર પણ વારંવાર મોટો પલટો આવતો જોવા મળી રહેલો છે. અને આ સિસ્ટમોની અસરોના ભાગરૂપે ભારતના અનેક રાજ્યોની અંદર ફરી એકવાર વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમી ધારે હળવા વરસાદ અંગે મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. સાથે જ પાકિસ્તાન આજુબાજુના વિસ્તારોની અંદર એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે. તેની સાથે ઉત્તર ભારતના વિસ્તારોની અંદર હિમાલય આજુબાજુના વિસ્તારોની અંદર પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું જોવા મળ્યું છે. તે ઉપરાંત ઓમાન આજુબાજુના દરિયાકાંઠાના વિસ્તારો ઉપરથી ગુજરાત ઉપર ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને બંગાળની ખાડીના દરિયાની અંદર હવાનું હળવું દબાણ સર્જાવાના કારણે મોટી હલચલ જોવા મળી છે. અને આ બધી સિસ્ટમોની અસરોના કારણે આજે ખાસ કરીને મદુરાઈના વિસ્તારોની અંદર અને બેંગલવીના વિસ્તારોની અંદર ભારે મેઘવર્ષા જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તેની સાથે સાથે ભુવનેશ્વરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમનો વિસ્તાર, હૈદરાબાદ, બેંગલવી, મુંબઈના વિસ્તારોની અંદર નાગપુરનો વિસ્તાર, એ ઉપરાંત ઢાકાના વિસ્તારોની અંદર ધાનબડનો વિસ્તાર, અલ્હાબાદ, ગ્વાલિયર, નવી દિલ્હી, જોધપુરનો વિસ્તાર અને ગુજરાતના વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે અને આ પલટાની સાથે વાદળ છવાયું વાતાવરણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે તેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આવી રીતે અરબ સાગરમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો હવે ગુજરાત ઉપર સતત ફૂંકાતા જોવા મળ્યા છે અને હાલ ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ જોવા મળ્યો છે, જેના કારણે મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રીથી લઈને ચાલીસ ડિગ્રી સુધી પણ પહોંચી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને ન્યૂનતમ તાપમાનની વાત કરીએ તો બાર ડિગ્રીથી લઈને ચૌદ ડિગ્રી સેલ્સિયસ જેટલું પણ તાપમાન ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. ડબલ ઋતુના અહેસાસ કારણે ગુજરાતની અંદર પવનો ફૂંકાવાની સાથે હીટવેવ પણ જોવા મળી શકે છે, એટલે કે ગરમ પવનો પણ ફૂંકાતા ગુજરાતની અંદર જોવા મળશે અને ભર બપોર દરમિયાન ગુજરાતની અંદર હીટવેવનો માહોલ પણ અનેક જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. આજે વાદળ છવાયું વાતાવરણ કચ્છના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર આજે વાદળ છવાયું વાતાવરણ મિત્રો જોવા મળી શકે છે. વાદળ છવાયા વાતાવરણના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિ અને હવે સિસ્ટમનો ઘેરાવો ધીમે ધીમે મજબૂત બનતો જોવા મળ્યો છે, જેને અનુરૂપ કચ્છના વિસ્તારોની અંદર ગાંધીધામ, ખાવડ અને નળિયા વિસ્તારોની અંદર ધીમે ધીમે વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે અને વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે. તેની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર ઓછામાં ઓછું તાપમાન સત્યાવીસ ડિગ્રીથી લઈને વધારેમાં વધારે ટેમ્પરેચર તેત્રીસ ડિગ્રી સુધીનું પણ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો નોંધાઈ રહ્યો છે, જેને અનુરૂપ દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, જામનગરની અંદર, મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદરના વિસ્તાર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવા ઝાપટા અંગે આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આવી રીતે પવનોની ગતિવિધિની અંદર ફેરફાર જોવા મળી રહ્યો છે અને વાદળ છવાયું વાતાવરણ પણ સૌરાષ્ટ્રની અંદર જોવા મળી શકે છે. અને ઓછામાં ઓછું તાપમાન છે જે છવ્વીસ ડિગ્રી અને વધારેમાં વધારે તાપમાન એકત્રીસ ડિગ્રીથી લઈને તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ જોવા મળી રહેલું છે. તેની સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપની અંદર ફેરફાર જોવા મળી રહ્યો છે, જેના કારણે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો હવે ધીમે ધીમે મજબૂત બનતો જોવા મળ્યો છે, જેના કારણે ટેમ્પરેચર છે જે અઠ્યાવીસ ડિગ્રીથી લઈને ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું પણ તાપમાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહેલું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર ધીમે ધીમે સિસ્ટમનું જોર વધતું બન જોવા મળી રહ્યું છે, જેના ભાગરૂપે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે ને જેના કારણે વધારેમાં વધારે તાપમાન અહેમદાબાદના વિસ્તારોથી લઈને વડોદરાના વિસ્તારો સુધી ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ હવે વાદળછવાયા વાતાવરણ સાથે ધીમી ધારે હળવા ઝાપટા અંગે આગાહી કરવામાં આવી છે અને મહેસાણાના વિસ્તારોની અંદર તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જોવા અત્યારે મિત્રો મળી રહેલું છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ સિસ્ટમનું ભારે જોર મજબૂત બનતું જોવા મળી શકે છે અને તેમ તેમ અત્યારે આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી રહી છે, જેને અનુરૂપ વારંવાર ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને આજે અને આવનાર ત્રણ દિવસો સુધી ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર પલટો નોંધાતો જોવા મળી શકે છે, કારણ કે પાકિસ્તાન આજુબાજુના વિસ્તારોની અંદર જે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયેલું છે, જેની પણ સીધી અસર હવે ગુજરાતના વાતાવરણ ઉપર મિત્રો ધીમે ધીમે થતી જોવા મળી રહી છે. સાથે જ અરબ સાગરમાંથી પણ આવી રીતે સિસ્ટમો આગળ વધી રહી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ ધીમે ધીમે હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવન ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે અને તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર વારંવાર વાતાવરણની અંદર પલટો નોંધાતો જોવા મળી શકે છે અને આ પલટાની સાથે અનેક વિસ્તારોની અંદર ક્યાંક ધીમો તો ક્યાંક હળવા વરસાદ અંગે પણ મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અને વાવાઝોડા અંગેની આવી તાજી નવી અપડેટો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ મિત્રો Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.